જય સોમનાથ મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ જય સોમનાથમાં. તો મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરવાના છે શીતળા માતાની વાર્તા વિશે. તો એક ગામમાં એક ડોશી તેના બે દીકરાના પરિવાર સાથે રહેતી હતી. તેમાં મોટા દીકરાની વહુ ખૂબ જ જબરી હતી, તે ઈર્ષાળુ અને કજિયાખોર હતી. જ્યારે નાની વહુ બહુ ભોળી હતી, તે બીજાના દુઃખે દુઃખી થનારી હતી. એક વખત શ્રાવણ માસ આવ્યો ત્યારે રાંધણ છઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા માટે બેઠી. તે મોડી રાત સુધી રાંધતા રાંધતા થાકી ગઈ હતી. એટલામાં જ તેનો નાનો દીકરો ઘોડિયામાં સૂતો હતો. તે રડવા લાગ્યો. તે તેની પાસે થોડી વાર આડી પડી તો સૂઈ ગઈ અને ચૂલો ઠારવાનું ભૂલી ગઈ. ત્યારે શીતળા માતા રાત્રે બધાના ઘરે ફરવા નીકળ્યા અને તે ચૂલામાં આળોટવા લાગ્યા તો તેમને ટાઢક થવાને બદલે આખું શરીર દાઝી ગયું. તો તેઓ કોપ્યમાન થઈ અને નાની વહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. અને નાની વહુએ જ્યારે સવારમાં ઉઠીને ઘોડિયામાં જોયું તો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો અને ચૂલો સળગતો હતો. તેથી સમજી ગઈ કે આ શીતળા માતાનો જ કોપ લાગ્યો છે. તે ખૂબ જ રડવા લાગી અને તેની સાસુ પાસે ગઈ. તેની સાસુએ તેને આશ્વાસન આપતા કહ્યું કે તું શીતળા માતા પાસે જઈ અને તારા દીકરાનું જીવન માંગ, મા તો દયાળુ છે, તે જરૂર તારા ઉપર કૃપા કરશે. અને આવી રીતના જે નાની વહુ છે એ તેની સાસુની વાત સાંભળે છે. વાત સાંભળી અને ત્યાર પછી દીકરાને પોતાના ખોળામાં લઈને શીતળા માતાની શોધમાં નીકળી પડી. તેને રસ્તામાં સૌથી પહેલાં બે તલાવડીઓ મળી. તે આખી પાણીથી છલોછલ ભરેલી હતી, પરંતુ કોઈ તેનું પાણી પીતું નહોતું, કેમ કે તેનું પાણી પીવે તે મોતને શરણે થતું હતું. એટલે નાની વહુએ આ રીતે પોતાના દીકરાને લઈ જતી જોઈને તલાવડીઓએ પૂછ્યું કે બહેન, ક્યાં જાય છે? તો નાની વહુએ પોતાના ઉપર લાગેલ શીતળા માતાના કોપની વાત કરી અને કહ્યું કે હું માની કૃપા મેળવવા જાઉં છું. ત્યારે તલાવડીઓએ કહ્યું કે અમારું એક પણ એક કામ કરજે બહેન, કે અમારા પાપનું નિવારણ પણ પૂછતી આવજે, કેમ કે જે અમારું પાણી પીવે છે તે મૃત્યુ પામે છે. તો નાની વહુ આગળ વધી તો બે આખલા લડતા જોવા મળ્યા.
તે બંનેના ગળામાં ઘંટડીના વડ બાંધેલા હતા. નાની વહુને જતી જોઈને તેઓએ પૂછ્યું કે બહેન, ક્યાં જાય છે? તેને પોતાની વાત જણાવી તો આખલાઓએ કહ્યું કે અમારું લડવાનું કારણ પૂછતી આવજે બહેન, અને અમારા પાપનું નિવારણ પૂછજે. તો નાની વહુ આગળ ચાલતી તો તેને એક ઝાડ પર નીચે એક ડોશીને પોતાના બંને હાથે વાળમાં ખંજવાળતી જોઈ તે ડોશીએ વહુને પૂછ્યું કે બહેન, ક્યાં જાય છે? આમ હાંફતી હાંફતી ક્યાં જાય છે? તો વહુએ શીતળામાના કોપની વાત કરી. ત્યારે ડોશી બોલી કે જરા મારું આટલું માથું જોતી જા. નાની વહુએ ખૂબ જ દયાળુ હોવાથી તે ના કહી શકી નહીં અને તેને પોતાનો દીકરો તે ડોશીના ખોળામાં મૂકી તેમની જૂ વીણવા બેઠી. થોડીવાર પછી જ્યારે ડોશીનું માથું ઠરી ગયું ત્યારે તેણે આશીર્વાદ આપ્યા કે જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો. એટલામાં તો ચમત્કાર થયો અને નાનો દીકરો તેનો જીવંત થયો. નાની વહુ સમજી ગઈ કે આ જ શીતળા માતા જ છે અને તે માતાના પગે પડી પડી ગઈ અને પોતાની ભૂલની માફી માંગી. ત્યારબાદ તેઓ તલાવડીઓના દુઃખનું નિવારણ પૂછ્યું તો માતાએ જણાવ્યું કે તે ગયા જન્મમાં બંને શોક્ય હતી. દિવસ લાગ્યા ઉગ્યાથી આથમવા સુધી લડતી રહેતી હતી, એટલે કોઈને પણ છાશ કે પાણી આપતી નહોતી. તેથી આ જન્મમાં કોઈ તેમનું પાણી નથી પીતું. તું જઈને પાણી પીજે તો તેમના દુઃખનું નિવારણ થઈ જશે. ત્યારબાદ તેને બે આખલાને લડવાનું કારણ પૂછ્યું તો માતાએ જણાવ્યું કે ગયા જન્મમાં તેઓ દેરાણી અને જેઠાણી હતા. તે બંને રોગ અને દ્વેષથી ભરેલી હતી અને કોઈને પણ દળવા દેતી નહોતી. તેથી આ જન્મમાં આખલા બનીને બંનેના ડોકે ઘંટડી ઉપર બાંધી અને લડ્યા કરે છે. તું તે બંને ગળેથી બંનેના ગળેથી ઘંટડીના પડ છોડી નાખજે તો તે બંને લડતા બંધ થઈ જશે. અને નાની વહુ શીતળામાના આશીર્વાદ લઈ અને ખુશ થઈ પાછી ફરી તો તેને રસ્તામાં આખલા મળ્યા તો તે બંનેના દુઃખનું નિવારણ કર્યું. ત્યારબાદ બંને તલાવડીનું પાણી પીને તેઓનું દુઃખ પણ દૂર કર્યું. તે ઘરે આવી ત્યારે તેની સાસુ તેના દીકરાને જીવતો જોઈ ખુશીના રેડ થઈ ગયા, પરંતુ તેની જેઠાણી તો અંદરો અંદર બળી ગઈ. ત્યારબાદ આ જ રીતે એક વર્ષ પૂરું થઈ ગયું અને ફરી વખત શ્રાવણ માસ આવ્યો ત્યારે જેઠાણીને પણ દેરાણીની જેમ શીતળા માતાના દર્શનની ઈચ્છા થઈ તો તે પણ ચૂલો સળગતો મૂકી અને સૂઈ ગઈ. રાત્રે જ્યારે શીતળા માતા આવ્યા તો તેમનું શરીર ચૂલામાં આળોટવાને કારણે બળી ગયું હતું. તો તેઓ મોટી વહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. તો માતાના શ્રાપના કારણે તેનો દીકરો બળીને ભડથું થઈ ગયો હતો અને તેને રસ્તામાં બે તલાવડીઓ મળી. તેઓએ તેને પૂછ્યું કે બહેન, ક્યાં જાય છે? તો તેને કહ્યું કે દેખાતું નથી, મારો દીકરો મરી ગયો છે, શીતળા માતા પાસે જાઉં છું. તલાવડીએ પૂછ્યું કે અમારું કામ કરીશ? તો તેને ના પાડી દીધી અને ચાલી નીકળી. થોડાક આગળ જતાં આખલા મળ્યા તો તેઓને પણ તેમનું કામ કરવાની ના પાડી દીધી. તે આગળ ગઈ તો એક ઝાડ નીચે એક ડોશી પોતાનું માથું ખંજવાળતી હતી અને ડોશીએ પોતાનું માથું જોવા માટે કહ્યું તો જેઠાણીએ કહ્યું કે હું તારા જેવી નવરી નથી કે તારું માથું જોઈ દઉં, મારે શીતળા માતા પાસે જવાનું છે, તને દેખાતું નથી મારો દીકરો મૃત્યુ પામ્યો છે. તે ત્યાંથી ચાલી નીકળી અને આખો દિવસ થાકી ગઈ પણ ક્યાંય શીતળા માતાના દર્શન ન થયા. એટલે પોતાના દીકરાને લઈ છાતી કૂટતી ઘરે આવી. જેવી રીતે માતા તમે દેરાણીને ફળ્યા હતા તેવી રીતે તમે સૌને ફળજો અને સૌને આશીર્વાદ આપજો કે જેથી કરીને ક્યારેય પણ આવી ભૂલ ના થાય. અને મિત્રો, શીતળા માતાના આશીર્વાદ લેવાથી ઘણા બધા જે દુઃખો છે એ દૂર થાય છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ વિડીયોમાં શીતળા માતા વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. તો માહિતી મળી ગઈ હોય તો કમેન્ટ બોક્સની અંદર જય સોમનાથ લખવાનું નહીં ભૂલતા. વિડીયો ગમ્યો તો પ્લીઝ લાઇક કરી દેજો અને હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરવાનું નહીં ભૂલતા, જેથી કરીને એ લોકોને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય સોમનાથ.